હેલો ફેમિલી, તો ગુડ આફ્ટરનૂન. જો અત્યારે 3 વાગ્યા અને અમે 3 વાગે રોજ છે. અડધી અડધી બડધી નીંદર આવી, તો કે ઝોલું જેવું હતું, એકદમ માથું ચડ્યું, ખબર નહીં આવું. હવે જો આજે અમારે મોર્નિંગમાં આપણે સવારે નાસ્તો કરવાનો કહેવાય ને, અત્યારે મારે જમવાનું બાકી છે. જમવાનું રેડી થાય છે. એમાં પ્રથાબેન તો અમારે સૂઈ ગયા અને જઈને એને દાળ ભાત એના હાટુ થાય ને તો વહેલી રસોઈ કરવી પડે, તો એ ખાઈ લે ને હરખું.
જમી લીધું ને?
એટલે એને પહેલાં રસોઈ કરીને એને જમાડી દીધી હતી. હું રસોઈ કરીને 1:30 વાગે ફ્રી થઈ. પછી આજ સવારની બહુ મારી પાસે હતી નહીં, એટલે પછી હવે એકદમ પ્રેમ ઉભરાઈ પડ્યો હતો, તો રમતી હતી અત્યાર સુધી. આજ તો આપણે શું કહેવાય, સવારનો વરસાદ આજ ચાલુ જ છે કાં, ધીમો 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 ધીમો.
વરસાદ આવ્યો, હા.
અત્યારે તો એ ધીમો પડી ગયો, નકર તો એકદમ આવતો હતો આમ.
અત્યારે બંધ થઈ ગયો, નથી આવતો.
ને આજ બે ભાઈઓ ટિફિન નહોતા લઈ જવાના, ઘરે આવવાના હતા, તો અત્યારે આવે કિશનભાઈ, હમણાં આવે પછી જમવા બેસીએ. આ જમવામાં વેરાયટી, ભીંડાની વેરાયટી તમારે જોઈએ ને તો જો ભીંડાની વેરાયટી કેટલી. હા, ભીંડાનું ગ્રેવી ગ્રેવી ભરેલું શાક છે. આમાં ભીંડા ના ના એને એમ ભાવે તો એમ જ કરે. પછી કિશનભાઈ માટે ગોળ ભીંડા ને મારા માટે સંભારો ને આમાં દાળ ભાત. જય પણ રેડી છે, હું પણ રેડી છું. તો મસ્ત મસ્ત જમવા બેસી જાય. હમણાં કિશનભાઈ આવવા જ જોઈએ, તો જમી લઈએ ને પછી હવે જોઈએ જય છે આગળ તમને બતાવશું.
હેલો ગાઈસ, તો અમે જો અત્યારે ક્યાં છીએ? એસટી બસ સ્ટેન્ડ. હું અને કિશન જાય છે કંઈક બેંકના કામે. હા કિશન, બેંકના કામે જાય છે. તો હવે બસની વાટ જોઈને બેઠા છે. બસ થોડીક મોડી થઈ ગઈ, વચ્ચે ખટકાઈ ગઈ હતી, નકર તમે અત્યારે અડધે રસ્તે પહોંચી ગયા હોત, મોરબી પહોંચી ગયો હોત, મોરબી. પણ હવે ઠીક છે, હવે જે થયું એ, બીજું શું હવે, એમાં કાંઈ થાય નહીં હવે. તો અમે વાત જોઈને બેઠા છે, એમાં બીજા છે ભેગા. જો અમારી બેન આવ્યા છે, ભક્તિ આવી છે, મમ્મી મૂકવા આવ્યા, મૂકવા આવ્યા, બીજી વાર મૂકવા આવ્યા.
મૂકવા આવ્યા તમને. જો કે એક વાર તો મૂકીને વહી ગઈ હતી. બીજી વાર પ્રથાને લઈને આવ્યા, પ્રથા મૂકવા આવે ને
આ વખતે પ્રથા નહીં, પ્રથા મૂકવા આવી. હા, ઊભું ને અહીંયા
કારણ કે જઈની બસ શું કહે મોડી થઈ ગઈ કા, 4:30 વાગ્યાનો ટાઈમ હતો, અત્યારે કેટલા વાગ્યા?
ત્યાં ધૂળ છે છોકરી.
7 વાગી ગયા,
7:30 થાય.
7:30 વાગ્યા જો. એટલે પછી હું ને મમ્મી અમે ટાઈમ સ્પેન્ડ કરાવવા આવ્યો તમને.
હા, ઉપર ધૂળ છે છોકરી, એને જોવું છે એને.
એટલે એક વાર ઓલ લાગી જાય ને હવે બારોબાર લઈ જવાનું, બારોબાર આટો મારવા લઈ જાય એટલે થોડીક વાર રહે.
હેલો ફેમિલી, તો 9 વાગી ગયા છે અને તમે જેમ આગળ જોયું એમ જ કે અમે શું કહેવાય જઈને કિશનભાઈના બેંકના કામથી બહાર ગયા તો એને મૂકીને આવ્યા ને હવે જો કે આવી તો ક્યારના ગયા, 8 વાગ્યાના, 8 નહીં ભાઈ 7:30 વાગે આવી ગયા હતા. અને પછી પ્રથાને એટલી નીંદર આવતી હતી કે એ સૂઈ ગઈ હતી, એને સુવડાવતી હતી. મને ખબર નહીં આજ સવારનું એટલું માથું દુખે છે ને કે વાત જ પૂછોમાં. અત્યારે પણ આમ એમ થાય કે સૂઈ જાઉં જલ્દી, પણ થોડું ઘણું જમી લઉં, કારણ કે પછી પ્રથા માટે જમવું પડે થોડું ઘણું. એટલે અત્યારે મને કંઈ ઈચ્છા નથી, એટલે ગરમ ગરમ ચા બનાવ્યો, ચા ને રોટલી ખાવાની જ ઈચ્છા છે. મમ્મીને પહેલાં જમાડી દીધું કે તમે જમી લો, પછી હું નિરાંતે જમું. એટલે હવે પ્રથાને પણ સુવડાવી દીધી ને 9:10 જેવું થયું, જઈને એ લોકો પણ નીકળી ગયા જ છે. હવે તો રસ્તામાં હશે, બસ મોડી હતી, 8 વાગે આવી, 4:30 વાગ્યાનો ટાઈમ હતો, 8 વાગે બસ આવી. એટલે હવે એ લોકો પહોંચી જશે 1-2 વાગે. કાલના દિવસનું જ કામ છે, પાછા કામ કરીને તો સાંજે આવતા રહેશે, એટલે એવું છે. તો અત્યારે તો જરાય કેપેસિટી નથી. મેં કીધું સારું ચાલો વ્લોગનો એન્ડ પહેલાં કરી દઉં ને જમીને ફટાફટ એકદમ મસ્ત બામ ચોળી અને સૂઈ જ જવું છે, એટલે મસ્ત નીંદર આવી જાય. તો સારું ચાલો બધાને બાય, ગુડ નાઇટ એન્ડ જય શ્રી કૃષ્ણ.